આ સરકારે કોઈ ચિંતા નહીં કરી વાત વાતનું દુઃખ છે પણ ઉપર રાજકારણ કરવા નથી માંગતો પરંતુ શું સરકારની જવાબદારી નથી એક પણ ગુજરાતીને તકલીફ ના પડે એનો જીવ ન જાય એના માટે ચિંતા તો રાખવી જોઈએ ને આજે બનાસકાંઠાના દિશામાં નિર્દોષ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે એને કોંગ્રેસ પક્ષ વતી શ્રદ્ધા સુમન સમર્પિત કરું છું પરિવારજનો ઉપર આવી પડેલા દુખને સહન કરવાની ઈશ્વર શક્તિ અર્થે એવી પ્રાર્થના કરું છું આમાં કામ કરનારા લોકો બધા નાના નાના માણસો હોય છે મજૂરી કરનારા લોકો હોય છે કોઈ પણ રૂપિયા વળતર એ જીવની કિંમત ચૂકવી જ ન શકે પરંતુ આટલી મોટો આભ ફાટ્યું હોય ત્યારે એમને આર્થિક મદદ પણ સરકાર ઉદાર હાથે કરે એવી આશા રાખું છું અને એટલીસ્ટ હવે સરકાર ભવિષ્યમાં આવું ન બને એના માટેની ચિંતા કરે એવી અપેક્ષા